સોશિયલ મીડિયાના માધ્યમથી વાતચીત કરીને ધનિક લોકો સાથે મિત્રતા કરીને પાર્ટી કરવાના બહાને હોટેલમાં બોલાવી લૂંટ કરનારી મહિલા ગેંગને દમણ પોલીસે ઝડપી પાડી છે. નાની દમણના કડાયા સ્થિત પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ અગાઉ એક ફરિયાદ નોંધાઈ હતી કે સુરતમાં રહેતો એક વેપારી યુવકને ફેસબુકના માધ્યમથી રિયા સિંહ નામક મહિલા સાથે દોસ્તી થઈ હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી નિયમિત વાત થતાં રિયા સિંહ અને ભોગ બનનાર યુવક વચ્ચે વિશ્વાસ વધ્યો. ગત ચૌદમીના રોજ રિયા સિંહ અને તેની બહેનપણી લાલી સાથે તેઓ કાર લઈને દમણ ફરવા માટે આવ્યા, જેમાં સુરતના યુવકને પણ બોલાવ્યો. દમણના સી ફેસ તથા અન્ય વિસ્તારમાં ફરીને તેઓ એક હોટલમાં રાત્રે રોકાણ કર્યું. રાત્રિએ બંને મહિલાએ યુવકને દારૂ પીવડાવ્યા બાદ અર્ધ બેભાન અવસ્થામાં સુવડાવી દીધો. મળસ્કે જ્યારે યુવકને ઊંઘ ઉડી તો બંને મહિલા હોટલના રૂમમાંથી ગાયબ હતી. આ ઉપરાંત યુવકની સોનાની ચેન, બ્રેસલેટ તથા મોબાઈલ ફોન પણ ગાયબ હતા. પોતે લૂંટાયો હોવાની ખબર પડતા યુવકે કડાયા દમણ પોલીસ સ્ટેશનમાં બંને મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ઉચ્ચ પોલીસ અધિકારીના માર્ગદર્શનમાં દમણની પોલીસે બંને મહિલાની ધરપકડ કરવા માટે પ્રયાસ હાથ ધર્યા. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે બંને મહિલાની ઓળખ કરીને નજર રાખવામાં આવી રહી હતી. જોકે બંને મહિલા લોકેશન બદલતી રહેતી હોવાથી પોલીસને પકડવામાં મુશ્કેલી આવી રહી હતી. આખરે પોલીસે બંને મહિલા આરોપી, જેની ઓળખ રામલાલી સંજય શહાદે, રહેવાસી નવી સુડા વસાહત, વેસુ, સુરત અને કંચન લતા સિંહ, રહેવાસી શિવમ રેસિડેન્સી, વેદનગરી, કામરેજ, સુરતની ધરપકડ કરી હતી. લૂંટનો મુદ્દામાલ અંકલેશ્વરમાં વેચાણ કર્યો હોવાની કબૂલાત કરતા મુદ્દામાલ ખરીદનાર તેજસ રમણભાઈ વસાવાની પણ પોલીસે ધરપકડ કરીને મુદ્દામાલ રિકવર કર્યો હતો.